surat શહેર ડીસીબી crime બ્રાન્ચની ટીમ ઉત્તરાયણના પર્વને લઈને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવાર રાખવા મેદાને હતી. ત્યારે બાતમીના આધારે હત્યા અને હત્યાના પ્રયાસના ગુનામાં ઝડપાયા બાદ એક વર્ષથી જેલમાંથી વચગાળાના જામીન લઈ ભાગી છૂટેલા આરોપીને ઝડપી પાડ્યો છે. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો હોય ત્યાં તહેવારો સમયે અસામાજિક તત્વોનો આતંક ડામવા પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી તે સમયે બાતમીના આધારે એક વર્ષથી જેલમાંથી વચગાળાના જામીન મેળવી ફરાર થયેલા હત્યા અને હત્યાના પ્રયાસના ગુનાઓનો આરોપી ઓલપાડના ઉમરા ગામ ખાતે મારુતિધામ સોસાયટીમાં રહેતા ચૈતન્ય મહેન્દ્ર રાવણે ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ 2018માં ગણેશ વિસર્જનના તહેવારના દિવસે બપોરના સમયે ઓલપાડના સાયણ ગામ ઓવરબ્રિજ નીચે ગણેશ વિસર્જન પતાવી ઉભેલા ફરિયાદી અને સાયદો પર કાર ફૂટપાથ ઝડપે લાવી ચઢાવી દીધી હતી, જેને લઈને આરોપી ચૈતન્ય રાવણને કાર ધીમી ચલાવવા માટે ઠપકો આપતા જ ઉશ્કેરેલા આરોપીએ ફરિયાદી અને સાયદો પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં ધવલ જગદીશ પટેલ નામના ઇસમનું મોત નીપજવા પામ્યું હતું. જે ગુનામાં ઓલપાડ પોલીસે આરોપીને ઝડપી પાડતા કોર્ટે આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યો હતો. તો crime બ્રાન્ચે આરોપીનો કબજો લાજપોર જેલને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G 24 news.